નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar cyber crime police સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા એક કરોડ નેવું હજારની છેતરપિંડીના ગુનામાં પોલીસે વધુ એક આરોપીની dharapakad કરી છે. સુરતના વતની અને ભાવનગરમાં રહેતા અજયભાઈ જસવંતભાઈ પટેલને શેર બજારમાં રોકાણ કરાવવા માટે વિશ્વાસમાં લઈને રૂપિયા એક કરોડ નેવું હજારની છેતરપિંડી કરવામાં આવી હતી. આ મામલે ભાવનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ કેસમાં પોલીસે સાયલા ગામના બ્રિજેશ શૈલેષભાઈ પટ્ટણીની dharapakad કરી છે. આ અગાઉ આ કેસમાં પોલીસે ત્રણ શખ્સની dharapakad કરી હતી.